જય માતાજી મિત્રો, રામ રામ ને સીતારામ બધાને, ભાઈઓ તથા બહેનો. જોઈ લો, આજે ફરીથી અમે આવી ગયા છીએ માંડવીના ખેતરમાં, કારણ કે આજે પણ પાણી પાવાનું છે. કાલે પાયું હતું, આજે પાવાનું છે, પરમ દિવસે પાયું હતું, બસ આજે પૂરું થઈ જવાનું છે. એટલે હવે જોવા જઈએ કે કેટલે પાણી પૂગ્યું છે અને કેટલું પવાઈ ગયું છે. આ બાજુ પાણી અહીંથી આવે છે અને આજે તે પાણી પાવાનું છે. કાલે પાયું હતું, જો કે કાલનો બ્લોગ્સ નહીં આવે કારણ કે થોડુંક જ ઉતાર્યો હતો, પછી કંઈ મન ના થયું, એટલે ત્યારે તૈયાર થઈને આવી ગયા છીએ આપણે આપણા અંદાજમાં. જોઈ લો, આ ઉપર કાલે ઉપરનું પવાઈ ગયું, આ આજે આ પવાનું છે, આ પાછળનું પવાઈ ગયું, આ પવાઈ ગયું, હવે ખાલી આટલું જ રહ્યું છે. આમાં તે ક્યાં ક્યાં સુધી પવાનું છે એ તે જોઈ લઈએ અને કેટલું બાકી છે. જો કે મોટા ભાગનું તો બધું પવાઈ જ ગયું છે, પણ તોય જોઈ લેવું સારું ને, પછી ક્યાંય કોરું ના રહે. અને માંડવી તે સારી જ છે, હજી કાંઈ વાંધો નથી એવો. થોડાક દિવસ પહેલાં એમ લાગતું કે થોડી થોડી સુકાઈ છે, પણ ત્યાં તો પાણી મળી ગયું. હવે ફટાફટ હું જોઈ લઉં કેટલે કેટલે આવ્યું છે. અહીંયા કોરું રહી ગયું છે, અહીંયા બે થોડુંક, અહીંયા બે ત્રણ, એટલામાં થોડુંક ગુંડી રહી ગઈ છે, એ તો કંઈ વાંધો નહીં, ચાલશે. અને આ સાઈડે આપણે કાલે કયું હજી માંડવીમાં, જો હું તમને માંડવી મળે તો બતાવું. જો અમે ઓલે પાણીથી પાવી ને દંડા લાંબા કરીએ એટલે પાણીના પ્રેશરના કારણે જોઈ લો ધૂળ વહી જાય ને પછી ત્યાં આવો ખાડો થાય. માંડવી જો આવી બેસી છે આ વખતે. ને આ હે માંડવી. ફાઇનલી જોઈ લો, અહીંયા પોપૈયા અને રીંગણના છોડ લઈ લીધા છે, કારણ કે વાવવાની છે મરચી, રીંગણ, પોપૈયાની. આ તુવેરમાં પાણી ચાલુ થઈ ગયું છે, એટલે હવે ત્યાં લેતા જઈ પછી વાવી. ત્યારે જો અહીંયા ઉપાડવાનું જ છે, હજી અહીંયા થોડાક ઉપાડીને રાખી દીધા છે. તો હવે જઈએ સીધા આપણે તુવેરમાં. તુવેરમાં જઈને ખાડા કરીને વાવી, પછી પાણી આમ તો ઉપર આવે જ છે.
હેલો ગાઈસ, तुम तो गांडे છો.
और ये जा रहा है पानी भरने साला, देखो पानी भरता है।
ऐसे.
अबे जा पानी भरने।
આમ આમ રખાય આમ. ફાઇનલી ગાઈસ, પાણી પણ આવી ગયું ને તુવેરમાં જો પાણી જાય છે, મસ્ત મજાનું પાણી. તો ચપ્પલ બપ્પલ કાઢીને સાઈડમાં રાખી દઈએ અને હવે લાગી જઈએ પાણી ફટાફટ વાળવા, કારણ કે માંડ માંડ ઘણા પૈસા પછી લાઈટ આવી. તો પાણી વાળવાનું છે, તો ફટાફટથી હું પાણી વાળવા લાગી જાઉં. થોડુંક રહી ગયું છે તે ફટાફટથી હમણાં હું પૂર્ણ કરી દઉં. ફાવડા કિધર ગયા રે તું? ફાવડા પાવડા બાવડા લઈ લેવી, કારણ કે હજાર હથિયાર હથિયાર બધું હારે હોવું જોઈએ. આવી ગયો પાવડો. તો ચાલો, પાણી જોઈ લો, આપણી પહેલાં હાલવા માંડ્યું છે, કારણ કે બપોર પહેલાં થોડું થોડું પી ગયું હતું. અને બપોર પહેલાં આપણે મરચીનું વાવેતર કરી નાખ્યું મેં ને મારા મમ્મીએ. આ સાઈડ વાવી દીધી છે. જો એ તમને બતાવો કેવી અમે વાવી. જો અહીંયા વાવી, જો આ બધી આજે ખાડા કરીને મેં ને મારા મમ્મી વાવી ને ઓલો સામે વાવી. તો ફટાફટથી હું પાઈ દઉં. અને જો તમે કહેતા ને તુવેર, તમને બધાને બતાવી દઉં અમારી. જો આ તુવેર ક્યાંક ક્યાંક પીળા પીળા ફૂલ પણ આવવાનું ચાલુ થઈ ગયું અને દોડવાય તે થોડાક દિવસમાં આવી જશે હવે. તો ફાઇનલી ફરીથી લાઇટ વહી ગઈ. આપણે હજી થોડુંક જ પી રહ્યા છે, હજી હવે આટલો વાર નથી પીધો, બાકી છે ત્રણ ચાર કેરા પીધા છે. ફરીથી લાઇટનો ઝટકો. અરે યાર, આજે તો લાઇટ જ જતા છે, લાઇટ ઉપર ઉપર જતા મણી જતા જતા જ કરે છે. જોઈ લો, હજી હરખું પીધું નથી કાં. હવે લગભગ મને લાગે કેટલા ઝટકા આજ ખાઈ ગઈ. હવે ફરીથી જોઈએ લાઇટ આવે કે નહીં. તો હજી તો થોડુંક રહી ગયું છે. જોઈ લો, હજી હું તમને ફરવા બતાવું. હજી પૂગી, જોઈ લો. ફાઇનલી મિત્રો, લાઇટ બાઇટ બધું આવી ગયું અને પાણી જાય છે જુવારમાં, બીજવાણા છે. અને જોઈ લો, આવું મોસમ હોય ને વેડો જાય ફૂલ. એમાંય ભાઈ જો નાવાની તૈયારીમાં લાગી ગયા. હા શૈલેષભાઈ, આપણે તમ તાર નાવાનું જ છે હમણાં. તો ફટાફટ કપડાં ચેન્જ કરીને, કપડાં શું ચેન્જ કરે, ખાલી ટી શર્ટ જ ઉતારવાનું છે, બાકી તો હવેડામાં સીધું દાબવાનું છે. શૈલેષભાઈ રેડી થઈ છે, તો હમણાં ફટાફટ અમે બે નાવાનું ચાલુ કરી. ફાઇનલી મિત્રો, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને અત્યારે બેસી ગયા છે આપણે લેસન કરવા, કારણ કે અસાઇનમેન્ટ લખવું પડે કોલેજનું. સાઈડ જોઈ લો કપાસની, હજી દિવસ સૂરજ દાદા પણ નથી હાથમાં, થોડીક વાર પછી હાથમાં જશે. તો કંઈ નહીં, આજનો મારો વ્લોગ્સ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. જલ્દીથી આપણે 30 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા, અને આપણી પ્રોગ્રેસ કરશું ધીરે ધીરે. તો કાલે મળીએ નવા વ્લોગ સાથે. ડેઈલી વ્લોગ્સ નાખવાનું આપણે કરીશું હવે. તો બાય બાય, આવજો.